તો ગાઈઝ, વોટરફોલ તમે જોઈ શકો છો રહ્યા છે અને અમે લોકો અહીંયા ફોટોગ્રાફી કરી રહ્યા છીએ.
નથડી થઈ એ ભાઈ.
ગાઈઝ, ખૂબ જ સરસ વાતાવરણ છે. હાય ગાઈઝ, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા? મજામાં? તો આજે શું થયું? મશીન ચાલુ થઈ ગઈ. તો આજે અમે જઈ રહ્યા છીએ પિકનિક અને પિકનિકમાં જમવાનું મેં બનાવ્યું છે. શું બતાવી દઉં તમને. તો ગાઈઝ, અહીંયા ડબ્બો તૈયાર કર્યું છે, બટાકાનું શાક, પછી રોટલી બનાવી છે. આમ તો પરોઠા બનાવ્યા હતા પણ મેથી મળી નહીં એટલે પછી રોટલી બનાવી દીધી. અને ગાઈઝ, કેળા, ઉપવાસ છે એટલે જે લોકોને ઉપવાસ છે એમના માટે કેળા. તો ગાઈઝ, જે લોકોને ઉપવાસ છે એમના માટે મેં કેળા લીધા છે અને બટાકાનું શાક અને રોટલી બનાવી છે. અને અમે લોકો પિકનિકમાં જઈએ છીએ. ક્યાં જઈએ છીએ આગળ વ્લોગમાં જોશો, ખૂબ જ મજા આવશે. અને અમારા ઘરે આવ્યા છે મહેમાન પ્રણકુમાર, દીપક, કટુ કટુ, શ્લોક, કાવ્યા, દિશા, હાય, જસુ.
હાય.
તો ગાઈઝ, આ છે મારી બેન. અમે બંને મામા ફઈના છીએ. મામા ફઈના, કાકા બાપાના પોરિયા નહીં, મામા ફઈના પોરિયા છીએ અમે ગાઈઝ. હાય, એ હાય. તો આજે આ અમારા ડ્રાઈવર બનશે અને અમે લોકો જઈશું પિકનિક ઉપર. કાવ્યા. તો ગાઈઝ, વ્લોગમાં જોશો તમે ક્યાં જઈએ છીએ, તો આગળ વ્લોગમાં બન્યા રહેજો. गाइस, ये है हमारे घर के तीन बंदर। ये बड़ा बंदर
દાગિયા.
દાગ્યા. તો ફ્રેન્ડ્સ, આ લોકો હેડતા હેડતા કેળા ખાવા બે. હું એ લઈ લઉં એક કેળું, ખાઈ લઉં, કારણ કે ભૂખ લાગી હે. કાવ્ય, નહીં ખાવું તાર? ભાદરવીના કેમ્પ બંધાઈ ગયા છે અને અમે લોકો ગાડીમાં કઈ રીતે બેઠા છે. એક નાની ગાડીમાં બધા ગાઈસ, કાવ્યા, પ્રવીણકુમાર, જસુ અને હું અને દિશા. તો અમે લોકો આટલી નાની ગાડીમાં બધા એડજસ્ટ કરી લીધું છે. દીપક, શ્લોક શ્લોક અને દીપક આગળ બેસી ગયા છીએ અને અમે લોકો પાછળ આવી રીતે.
સાચી વાત.
તો ફ્રેન્ડ્સ, અમે લોકો જઈ રહ્યા છીએ પાણિયારી આશ્રમ અને અહીંયા લોકેશન તમે જોઈ શકો છો. બતાવું દીપક લેજી આગળ
લોકેશન બતાવે.
જેવું વાતાવરણ એ બતાવો ને.
હમ બનિહારી.
મકાઈના ડુંડા પડ્યા છે.
બધા
બતાવો, ડુંગરો બતાવો. પેલો ડુંગરો બતાવી, એમાંથી પાણી નાવાનું આપણે.
ટ્રાવેલિંગ
વાયેલી છે મગફળી. મગફળીના ઝાડ આવી ગયા કે.
જઈને આવ્યા.
બધા જતા જ હોય તો જવા શું ખબર. બાજુ હેડો બકા, તઈને તઈને મમ્મી તું આ બાજુ રે બકા.
અને મને એમને એમને પાછું પડાયો, પગ ને પાછા પડતા હોય ને એવું થાય.
એ એકબીજાના હાથ પકડો બકા. તું વાગ્યું બકા, કોકરું વાગ્યું? ઓ બાપ રે, બાપે છે.
તો ફ્રેન્ડ્સ, અમે લોકો આવ્યા છીએ પાણિયારી વોટરફોલ જોવા અને ગાઈઝ, તમે આ રીતનું લોકેશન જોઈ શકો છો. પાછું એટલું ટ્રાફિક થઈ ગયું છે. આવ ગાઈઝ, કેટલું સરસ લોકેશન અહીંથી તમે જોઈ શકો. હા, જોયું જોયું, એકદમ સુપર લોકેશન લાગે છે ગાઈઝ. એકદમ પહાડોની વચ્ચે પાણી અને વોટરફોલ પણ આપણે જોવાનો છે. તો વ્લોગમાં બન્યા રહેજો આગળ સુધી. પોટકું લઈ લીધું, જેને નાવાનું નહીં એને પોટકું પકડ્યું.
वो जिसको नहाने का है वो अकेले ही चल रहा है। हाय हेलो, हम नहाने जा रहे हैं, आपको आना है तो लोकेशन भेज देंगे।
અંદર થઈને જવાનું હશે. અને આ જશું આટલું હેડી જવાનું, આપણે તો શરૂઆતથી જ પલળવાનું.
એ આમાંથી જવાનું.
હાય હાય, તો અમે તો વહીથી જ પલળી જઈશું.
બીક લાગે છે.
ટ્રેક્ટરમાં જતા રહીશું. ટ્રેક્ટર
હવે જો
ના હોય ત્યાં હોય.
પ્રવીણ કુમાર, ટ્રેક્ટરમાં જતા રહીશું.
આ રહ્યું ને નાનું.
ટ્રેક્ટરમાં
ટ્રેક્ટર તો હજુ વાર ના ભરા તો કલાક થઈ જાય યાર.
એ મને તો પકડજો વા.
ઓ ભારમાં આવું. એ દિશામાં જમતો ઉભે રહે છે.
લા બૂટ લાવો, બૂટ દિશાને દો. આ તમે પકડી લો.
મને તો એક્સપિરિયન્સ.
બે જણા હાથ પકડી જાઓ.
ધીમે ધીમે જા કટુ.
પેલા ભાત થઈને હેડ્યા,
પ્રવીણ કુમાર નો પોટકો ઉપડાયો.
ભાત થઈને હેડ્યા.
આવા પોટકો હે ને પ્રવીણ કુમાર, આ પોટકું જ નતું લેવાનું તમારે. આ પોટકું ખોટું લીધું. આ
એ સાઈડ મારે બાઈક.
પણ નહીં ને, તમે કપડા ચો બદલશો? આપણે હેડતા આવે એટલે હું કઈ જતા.
છોકરા તો બદલી દે ને, આપણે ના બદલીએ. છોકરા બાપા ઠંડી ના પેલી ઠંડી ના લાગે.
હમ તો ગાઈઝ, નદી તો પાર કરી દીધી છે અમે લોકોએ. તો વિડીયો બનાવતા બનાવતા જો મોબાઈલ પડી જાત એટલે મેં વિડીયો ના બનાવ્યો. પણ આગળ ગાઈઝ વોટરફોલ જોવા જવાનું છે, તો વ્લોગમાં આગળ જોશો તમે. અને ખૂબ જ સરસ લોકેશન. અહીંથી થોડું ચાલતું જવાનું છે. ગાડી ત્યાં રસ્તામાં મૂકી દીધી છે અને અહીંથી અમે ચાલતા ચાલતા જઈએ છીએ. થાક લાગે છે એટલે હું મસ્ત લાગે.
ટ્રેક્ટર પણ જાય છે, પણ અમને ચાલવાનું બહુ ગમે છે એટલે અમે ચાલીએ છીએ.
ના, ટ્રેક્ટર ભરાતા વાર લાગે. ટ્રેક્ટર ભરાતું હતું પણ વાર લાગતી, એટલે અમે ચાલતા નીકળ્યા છીએ અહીંયા. એકદમ સાંકડી ગલી. ગઈ બાઇક લાયા હોત તો બાઇક આપણે ત્રણ બાઇક લઈને આવ્યા હોત તો થઈ જતું હો પાછું.
દીપુ બે જાત પાછળ.
તો ગાઈઝ, હું પહેલી વાર જંગલમાં આવી છું. આ જગ્યાએ હું પહેલી વાર આવી છું ગાઈઝ. અને વોટરફોલનો અવાજ આવી રહ્યો છે. છેક ત્યાંથી બે કિલોમીટર સુધી ચાલતા અમે લોકો આવ્યા છીએ. હવે થોડો થોડો અવાજ સંભળાય છે, તો કદાચ ગાઈઝ નજીક આવી ગયા છીએ અમે. એકદમ જંગલની વચ્ચે ખૂબ જ એન્જોય કરી રહ્યા છીએ ને,
હાય.
ખૂબ એન્જોય કરી રહ્યા છીએ અમે લોકો. અને એકદમ જંગલ તમને બતાવી દઉં હું લોકેશન, જગ્યા બતાવું. કેટલું સરસ વાતાવરણ અને એકદમ જંગલ હોય, કોઈ જીવજંતુ કે કોઈ હોય નહીં ને.
ના હેડીએ ને આપણે.
એકદમ જંગલ, બંને સાઈડ ગાઈઝ જંગલ છે અને વચ્ચે આ રીતે ચાલવાની સાંકડો રસ્તો છે. બાઈક તો ગાઈઝ, અમે લોકો બે કિલોમીટર જેવું ચાલી ચૂક્યા છીએ. અવાજ સંભળાતો હતો પણ એકદમ ધીમું નાનું નાનું ઝરણું હતું, એનો અવાજ સંભળાતો હતો. હજુ થોડું દૂર છે અને બાઇક લોકો લઈને આવે છે અને ટ્રેક્ટર પણ આવે છે, પણ ટ્રેક્ટરમાં અમે લોકો ના આવ્યા કારણ કે ટ્રેક્ટર ભરાવામાં થોડી વાર લાગતી, તો અમે ચાલતા જ નીકળી ગયા. અને એકદમ જંગલનું વાતાવરણ ખૂબ જ સુંદર, એકદમ પાણીનો અવાજ, પક્ષીઓનો કલરવ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો. તો આગળ બ્લોગમાં તમે દેખશો કેવું છે વાતાવરણ. થાક લાગ્યો જોરદાર. ચપ્પલ વગર ને, ચપ્પલ વગર યાત્રા કરી રહ્યા છે.
એવું તમારે હેડું હેડો તમે.
ના ના હેડો, અમે ધીમે ધીમે જઈએ એટલે વાંધો નહીં. હેડતા હેડતા
તમે આગળ હેડજો. તમે એક તો ગાયની જેમ મેડમ કીધું
જો કોટો વાગ્યો.
તમે જલ્દી હેડ.
હું આગળ. તો ગાઈઝ, હું થઈ ગઈ છું આગળ અને આ લોકો છે પાછળ.
બંધ કરો, બંધ કરો.
આ પ્રવીણ કુમારે આ પકડાયું આખા બ્લોગમાં. પ્રવીણ કુમાર. ગાઈઝ, કપડા લીધા છે આમાં અને પ્રવીણ કુમારે પકડાયું મને અને પોતે આગળ જતા રહ્યા. ચાલ,
હેડ ઉપર જઈને કોક ચોરાસી.
બે ડીશ જ બનાવો, બે જ બનાવો. કોઈ ઉપવાસ અમારા લોકોને તો.
હેલો,
હા, બે જણે ત્રણ જણ ખાવા વાળા, બે ડીશ બનાવી દો. તો ગાઈઝ, અમે લોકો અહીંયા આવી ગયા છે પાણીયારી આશ્રમ અને અહીંથી થોડો નાસ્તો લઈ લઈશું.
ચોરાસી તો ખબર ના પડી કેટલા રૂપિયા? બાવીસ રૂપિયા.
તો ગાઈઝ, અમે લોકો પાણીયારી આશ્રમ આવી ગયા છે. અહીંયા જોઈ શકો છો તમે. અને અહીંથી અમે થોડો નાસ્તો લઈ લઈશું. અને પ્રવીણ કુમાર, જસુ, દિશા એ લોકો બધા આગળ જતા રહ્યા. અમે લોકો નાસ્તો લઈને જઈએ છીએ. અને અહીંયા તમે જંગલ જોઈ શકો છો.
જવાનું હોય ને તમે
બીજા નાસ્તો લઈ લીધો છે.
લે.
તો ગાઈઝ, અહીંયા વોટરફોલ તમે જોઈ શકો છો, પબ્લિક, અને અમે લોકોએ લઈ લીધું છે નાસ્તો.
હા, શું નાખી લે તમે ના અમે બેન છે. બધું કામ જઈને કરો તમે.
હેલો ગાઈઝ, આઈ ગયા વોટર. તમારા ના આ પોટકું નતું લાવવાનું, એની જગ્યાએ ખાવાનું લાવવાનું હતું.
બોલો પેલો અનુભવ હાલ.
અનુભવ નતો. તો ગાઈઝ, અમને અનુભવ કોઈ નતો. અમે કપડા ઉપાડીને આયા, જમવાનું ત્યાં મૂકીને આયા છીએ. તો હવે આ લોકો નાસ્તો કરે છે. અમારા લોકો તો ઉપવાસ જ જશે. તો ગાઈઝ, આ લોકો નાસ્તો કરે છે અને જમવાનું ત્યાં જઈને ખાઈશું. અને વોટરફોલ તમે જો.
જવા પેલી બાજુ
હા,
મને પાણીથી તો બહુ બીક લાગે,
જસન તો ધક્કો જ મારવો.
ના જશું નહીં, નાવાનું નહીં.
મને તો બહુ બીક લાગે.
પ્રવીણ કુમાર કૂદકો મારીને લઈ આવશે.
ઇન ડર લાગે પાણીથી.
ના ડર.
શ્લોક જલ્દી ચડી તો જશે, ધીમે ધીમે ચડ. હાય, પ્રવીણ કુમાર તો જો સ્ટાઇલ, બે હાથ ઊંચા કરે. આઈ ગયા વોટરફોલ.
હા, કાકી ચંપા.
માર ફઈ બી હન, કાકી સાસુ બી હન.
તો ગાઈસ, ફાઇનલી અમે વોટરફોલ આવી ગયા છીએ. ફાઇનલી એટલે ઉપર આવી ગયા છીએ.
લેજે પાછળ દેવા લાગે.
હે મારું
નીચે જોજે.
આ ના પાડતા હતા, આ ના પાડતા હતા, સૌથી વધારે એન્જોય એ કરે છે. તો ગાઈસ, આટલેથી અમે આવી ગયા છીએ. એ સેકન્ડ બોલો.
તો ગાઈસ, સૌથી વધારે ના આમને પાડી હતી અને અત્યારે સૌથી વધારે એન્જોય એ કરે છે.
દીપુ,
દીપુ, આમ જ કરે ખાલી. નાવ નહીં દીપુ,
ઈશા.
નાવ નહીં. ગાઈસ, વોટરફોલ તો તમે જો.
પેલો ફોટો લે.
પ્રવીણ કુમાર તૈયાર, પ્રવીણ કુમાર નાહવા માટે તૈયાર.
એક એક પડી ગયો. હા,
ના ના, નહીં પડવું. હા, બસ બસ, આટલે જ. તો ગાઈસ, જોરદાર અવાજ, એટલું સરસ વાતાવરણ ને પાણીનો એ કલરવ ખૂબ જ સરસ લાગે છે. અને અહીંયા નીચે બધા તમે જોઈ શકો છો, બધા નાવાની મજા લઈ રહ્યા છે ગાઈસ. અને અહીંયા ઉપર પણ બધા લોકો મજા લઈ રહ્યા છે. તો ગાઈસ, વોટરફોલ તમે જોઈ શકો છો, મજા લઈ રહ્યા છે અને અમે લોકો અહીંયા ફોટોગ્રાફી કરવા છીએ.
લથડી થઈ જાય ભાઈ.
ગાઈસ, ખૂબ જ સરસ વાતાવરણ છે. હા, વિડીયો બના, વિડીયો. દીપક, એન્જોય કરો. જતો રે, જતો રે, ત્યાં જલ્દી જતો. ધીમે ધીમે. ના ના, દીપા જતા રે. કાવ્યા, લીસા, આ પાડું પણ હું એ બાજુ જઈશ કઈ રીતે?
તો ગાઈઝ, અમે લોકો ખૂબ એન્જોય કરી રહ્યા છીએ. ત્યાં દિશા અને કાવ્યા અને અંશુ ત્યાં જોઈ શકો છો તમે લોકો, ખૂબ જ એન્જોય કરી રહ્યા છે ગાઈઝ. પાણિયારી વોટરફોલની મજા લઈ રહ્યા છે. આ તો જો નાવાનું ના પાડતા હતા, ક્યાં પડ્યા તારે? નાવાનું બિલકુલ ના પાડતા હતા અને હવે જ્યાં તો નીકળતા નહીં અંદરથી.
બાપા તો પલળવા જ ઉભા.
જસુ જા, તું ઉતરે.
બકા, મને તો બીક લાગે.
એમાં છે ને બીક, ધીમે રહીને ઉતર. લપસણી થાય.
આ તો ખજાનો. આ બાજુ થઈને આવો. ખજાનો પકડ, પકડ.
તો અહીંયા ગૌશાળા છે ગઈ. આ છે ગૌશાળા, ગાયો મૂકવાનું. આ રીતની છે પાણિયારી આશ્રમ છે અહીંયા. આ રીતનું જમવાનું અહીંયા બનાવવામાં આવે છે. તો ગાઈઝ, અમે ઉપરથી વોટરફોલની મજા લઈને અહીંયા આવે છે નીચે અને અહીંયા છે પાણિયારી આશ્રમ. તો આગળ જોઈશું કેટલી સુધી ફરાય છે. એકદમ મસ્ત વાતાવરણ છે અહીં અંદર જેવું. ગૌશાળા પણ છે. આ લોકો અહીંયા આગળ ઊભા છે ગાઈઝ. શું હોય જશે?
ત્યાંથી જે ધોધ આવે છે ગાઈઝ, આગળ ઉપર અમે હતા ત્યાંથી ધોધ આવે છે. તો અહીંયા સીધું આ રીતનું તમે જોઈ શકો છો. એકદમ પાણીનો અવાજ એટલો સરસ આવે છે ને ગાઈઝ, મને તો બહુ જ ગમે. હું પહેલી વાર અહીંયા આવી છું અને ખૂબ જ એન્જોય કરી અમે લોકોએ. મસ્ત ધોધ આવે છે ગાઈઝ. અહીંયા આગળથી પણ તમે જોઈ શકો છો, જે ઉપર અમે નાવા ગયા હતા ઉપરનો વિડીયો છે, ત્યાંથી આ પાણી આવે છે અહીંયા નીચે સુધી. અને આ છે પુલ અને પુલની આ બાજુ ગાઈઝ પાણીનો અવાજ તો ખૂબ જ એકદમ સરસ લાગે છે પાણીનો અવાજ. અને અહીંથી આખું લોકેશન તમે જોઈ શકો છો. ત્યાં આગળ પેલા લોકો.
ના ના, દીપક ઉભો ના. વિડીયો.
તો ગાઈઝ અમે લોકો ત્યાં આગળ હવે મંદિરે જઈશું અને ત્યાં મંદિરે દર્શન કરી અને પછી અમે ઘરે જઈશું ગાઈઝ. અહીંયા આ રીતનું છે બધું. જઈને આ દર્શન કરીને લો તારમાં જોડે ચાલો.
મસ્ત લોકેશન.
અહીંયા હોય બી બધા નાયા.
મસ્ત પાણીનો તો અવાજ કેવો મસ્ત આવે. મસ્ત પાણી.
આ તો હવે પેલા બળદ ગાડાના ટ્રેક્ટર
જૂના જમાનામાં ટ્રેક્ટરમાં જ બેસતા હતા ને બધા.
ટ્રેક્ટર સિવાય કોઈ સાધન જ નતું. ટ્રેક્ટર
ટ્રેક્ટરની સવારી ટ્રેક્ટરની સવારી કરી અમે.
પેલા ત્રણ પૈડા વાળા ગધેડા.
પ્રવીણ કુમાર, કેવું લાગ્યું ટ્રેક્ટરમાં?
અમારે ગજરેલી બાજુ બધા
પ્રવીણ કુમાર ને તો નવાઈ.
પ્રવીણ કુમારને તો કોઈ નવાઈ નહીં, અમારે થોડી નવાઈ હે ટ્રેક્ટરમાં બેહવાની.
પેલા ભાઈને કે આગળ પાછળ પથરા
પ્રવીણ કુમાર, તમે બોલો હેડો.
માર કોઈ નહીં બોલવું
નહીં બોલું. તો ગાઈઝ, બંને ટ્રેક્ટર એકબીજાની સામ સામે આવી ગયા હતા અને એમને એમનું ટ્રેક્ટર પાછું પાડવું પડ્યું. ગાઈઝ, અમે જઈશું આગળ, તો આગળ બ્લોગમાં બન્યા રહેજો.
ઘરે.
ગાડી સુધી ટ્રેક્ટર લઈ જઈશું આપણે. તો ગાઈઝ, એ ભાઈએ અમારું ટ્રેક્ટર ચલાવ્યું પણ એમનાથી કશું થયું નહીં.
કારણ કે ખબર પડી ગઈ, પાછું જાય એમ જ નહીં.
આખરે એમનું ટ્રેક્ટર જ ખાલી થઈ ગયું, ટ્રેક્ટર આખું પાછું પાડ્યું અને હવે અમારું ટ્રેક્ટર આગળ જાય છે.
કહેતો હતો કારણ કે જો આ જાય એવું તો હોય નહીં, બે ટ્રેક્ટર એ પાછું પાડ્યું તો આય.
અને અહીંથી ખાસું ચાલીને ચાલવાનું છે. જતી વખતે તો ચાલતા ગયા હતા, પણ અત્યારે અમે બધા ટ્રેક્ટરમાં બેસી ગયા છીએ. તમે જોઈ શકો છો આ રીતે અહીંયા ટ્રેક્ટર પણ ભરાય છે અને એનું ભાડું છે ત્રીસ રૂપિયા. તો ત્રીસ રૂપિયામાં તમને લઈ જશે પાણીયારી.
એ ચાલી ચાલી ના લે.
નહીં નહીં, ત્રીસ રૂપિયા ગાઈસ, ત્રીસ રૂપિયા ભાડા ભાડામાં તમને લઈ જશે પાણીયારી વોટરફોલમાં.
મહેરબાની કરીને ચાલતા ના જતા કે
માસી કહે છે કે મહેરબાની કરીને ચાલતા ના જતા, ત્રીસ રૂપિયામાં તમને લઈ જશે પાણીયારી વોટરફોલ જોવા અને ટ્રેક્ટરમાં બેસીને એક ચકડોળમાં બેઠા હોય ને એવી મજા માણી
ટ્રેક્ટરની મજા માણો.
ટ્રેક્ટરમાં બેસી જાઓ ભાઈ, ખાસું કાઠું હોય.
શકો છો તમે ગાઈસ.
એટલે જોવા પેલા હેડે આવે એટલે અરે
તો ફાઇનલી હવે બંને ટ્રેક્ટર એકબીજાની સાથે આ રીતે.
એ નહીં ના ખાતો નહીં બોલે સેકન્ડ.
તો હવે અમારું ટ્રેક્ટર આગળ જાય છે.
હું આજે ફોન કરીને નીકળવાને કે ભાઈ ઉભા હું આયા પછી તું નીકળ.
અરે પણ ત્યાં બી આ જો આ લોકો હોય ને આવા મંડ્યા બધા. અલ્યા, તમારા સ્ટાફ વાળા ભાઈ
છોકરો નહીં ને બધો જેન જેન આટલું જ આટલું જ.
વિડીયોમાં આવી ગયા. જોરદાર ઢાળ ગાડી જતી વખતે પાછી પડી હતી ગાડી. તો ગાઈઝ, અમે ત્યાંથી નીચેથી ટ્રેક્ટરમાં આવ્યા અને ગાડી પાછળ લઈને આવે છે આ લોકો અને અહીંયા ઢાળ છે તો અમે લોકો ચાલતા આગળ જઈને ઊભા રહીશું અને ત્યાં આગળ જમવાનું દેખીએ આગળ શું થાય છે.
આપણે તો દોડીએ હે, અમે તો દોડીએ છીએ,
ઢાળમાં દોડે દોડ તમે તો દોડા, બહુ ઢાળ ઉપર તમે જોઈ શકો છો કે કેટલો મોટો ઢાળ છે.
દોડ લગાવીએ.
અને જતી વખતે ગાડી થોડી પાછી પડી હતી, તો અત્યારે અમે કોઈ ગાડીમાં બેઠા નથી. અમે આગળ જઈને ઊભા રહીશું અને ગાડી લઈને પાછળ આવે છે શ્લોકના પપ્પા અને પ્રવીણકુમાર બંને જણ પાછળ આવે છે અને હું જશું અને બાળકો બધા અમે આગળ જઈને ઊભા રહીએ. સુધી તમે ઢાળ જોઈ શકો છો આ રીતનું. તો અમે લોકો અહીંયા નીચે આવી અને અહીંયા જમવા બેઠા છીએ. તો આ લોકોને છે ઉપવાસ, મારે પણ છે ઉપવાસ, તો વેફર ખાવાની છે અને અહીંયા જમવાનું ચાલુ છે. ફૂલ પિકનિક. કેવું બન્યું બટાકાનું શાક? સરસ. બટાકાનું શાક અને રોટલી. તો આ લોકો અહીંયા જમી લે, પછી અમે આગળ ઘરે જઈશું. તો જમવાનું ગાઈસ પતી જાય પછી અમે આગળ ઘરે જઈશું. તો ખૂબ જ એન્જોય કર્યો અમે અને લોકેશન કંઈ ખૂબ જ સરસ લાગ્યું છે.